નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગઈકાલે અઠ્યાવીસ તારીખના મ્યાનમારમાં ભૂકંપ આવ્યો. હાલે એક હજાર લોકોના મૃત્યુના અહેવાલ આવી રહ્યા છે. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ભારતે બે વિમાન ભરી રાહત સામગ્રી મોકલી. શુક્રવારે મ્યાનમારમાં કેન્દ્રબિંદુ ધરાવતા એક શક્તિશાળી ભૂકંપે દક્ષિણ પૂર્વ એશિયાને હચમચાવી નાખ્યું. આના કારણે મ્યાનમારમાં છસો ચોરાણું લોકો મૃત્યુ પામ્યા અને એક હજાર છસો સિત્તેર લોકો ઘાયલ થયા. સેંકડો ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે, જેના કારણે સેંકડો લોકો બેઘર બન્યા છે. તે જ સમયે ભારત મ્યાનમારને મદદ કરવા આગળ આવ્યું છે. ભારત પંદર ટન રાહત સામગ્રી મોકલશે. સૂત્રોએ જણાવ્યું હતું કે ભારત શનિવારે ભૂકંપગ્રસ્ત મ્યાનમારમાં લશ્કરી પરિવહન વિભાગમાં લગભગ પંદર ટન રાહત સામગ્રી મોકલી છે. તેમણે કહ્યું કે ભારતીય વાયુસેનાનું C one three zero J વિમાન દ્વારા રાહત સામગ્રી મોકલવામાં આવી છે. રાહત સામગ્રીમાં તંબુ, સ્લીપિંગ બેગ, ધાબળા, તૈયાર ખોરાક, પાણી શુદ્ધિકરણ, સૌર લેમ્પ, જનરેટર સેટ અને આવશ્યક દવાઓનો સમાવેશ થાય છે. સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપથી મ્યાનમાર અને પડોશી દેશ થાઈલેન્ડમાં ભારે નુકસાન અને ગભરાટ ફેલાયો હતો. શુક્રવારે મ્યાનમાર અને પડોશી દેશ થાઈલેન્ડમાં એક શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેમાં ઇમારતો, પુલો અને એક મઠનો નાશ થયો હતો. મ્યાનમારમાં ઓછામાં ઓછા હજાર લોકો માર્યા ગયા હતા. હજુ પણ મરણઆંક વધવાની સંભાવના છે. જ્યાં બે સૌથી વધુ અસરગ્રસ્ત શહેરોના ફોટા અને વિડીયોમાં વ્યાપક નુકસાન જોવા મળ્યું હતું. થાઈલેન્ડની રાજધાનીમાં એક નિર્માણાધીન બહુમાળી ઇમારત ધરાશાયી થતાં ઓછામાં ઓછા દસ લોકો માર્યા ગયા. લોકોએ વર્ણવ્યું ભયાનક દ્રશ્ય. માંડલેના એક રહેવાસીએ જણાવ્યું કે સમગ્ર શહેરમાં તબાહી મચી ગઈ છે. બીજા એક વ્યક્તિએ કહ્યું કે રસ્તાઓ ક્ષતિગ્રસ્ત છે, ફોન લાઈનો ખોરવાઈ ગઈ છે અને વીજળી પણ નથી. મ્યાનમાર નાઉએ એક ઘડિયાળ ટાવર ધરાશાયી થયેલા એક મંડલે મહેલની દિવાલનો એક ભાગ ખંડેર હાલતમાં પડેલા ફોટા પોસ્ટ કર્યા. એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે એક ચાની દુકાન ધરાશાયી થઈ ગઈ હતી અને ઘણા લોકો અંદર ફસાયા હતા. અમે અંદર જઈ શક્યા નથી. પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જ્યારે ભૂકંપ શરૂ થયો ત્યારે અમે મસ્જિદમાં નમાજ પઢી રહ્યા હતા. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા, એક વ્યક્તિએ જણાવ્યું. સ્થાનિક મીડિયાના અહેવાલ મુજબ શાન રાજ્યના આંગમાનમાં એક હોટલ કાટમાળમાં ફેરવાઈ ગઈ. આમાં બે લોકોના મોત થયા હતા અને વીસ લોકો ફસાયા હતા. ભૂકંપથી રાજધાની નાયપીડોમાં ઇમારતો ધરાશાયી થઈ ગઈ, કાર કચડાઈ ગઈ અને રસ્તાઓમાં મોટી તિરાડો પડી ગઈ. મ્યાનમારમાં રસ્તાઓ, પુલો અને ઇમારતોને નુકસાન થયું છે અને મોટા બંધોની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.